ઉપયોગ ટાળવો જોઈએ. Noise exposure hearing loss, factory workers જે લોકો છે એમણે હિયરિંગ પ્રોટેક્શન ડિવાઇસ આવે છે. જ્યારે એમને કામ કરવાનું હોય એવા વાતાવરણમાં જ્યાં અવાજ વધારે છે તો એ ડિવાઇસ પહેરીને કામ કરી શકે. એ જ રીતે આપના મોબાઈલમાં પણ જ્યારે આપ નોઇઝ વધારશો, વોલ્યુમ વધારશો, તો એમાં એક નોટિસ આવે છે કે આ અવાજ તમારા કાનને નુકસાન કરી શકે છે. તો બિલો એ થ્રેશોલ્ડ લેવલથી નીચે મ્યુઝિક સાંભળવું જોઈએ. DJ sound, fire cracker sound, આ બધાથી બને ત્યાં સુધી એક્સપોઝર ટાળવું જોઈએ. ખાસ કરીને જે અમુક બહેરાશ છે નસની, એક વખત જ્યારે આવી જાય છે ફરી પાછી ફરી શકતી નથી. પણ આધુનિક સંશોધનો પ્રમાણે નાના બાળકો કે જે જન્મથી બહેરાશ જેમને આવે છે એમને જો વહેલી તકે નિદાન થાય, એટલે બાળક જન્મે અને આપણે કેમ રસીકરણ કરાવીએ છીએ એ પ્રમાણે બાળકની અંદર OAE, auto acoustic emission કરીને ટેસ્ટ થાય છે, જે સગવડતા અમારે ઉપલબ્ધ છે કે જેની અંદર નાના બાળકો જન્મે તો એમનું સ્ક્રીનિંગ થાય કે ભાઈ આની સાંભળવાની ક્ષમતા તો બરાબર છે ને, કારણ કે એ બાળક જો ધ્યાન આપવામાં ન આવે તો કાયમી માટે જન્મથી બેરું અને મૂંગું, કારણ કે જો સંભળાશે નહીં સાઉન્ડ તો એની સ્પીચ ડેવલપ નહીં થાય, એટલે બાળક જન્મથી બહેરાશથી પણ પીડાશે અને બોલી પણ નહીં શકે. એકદમ સામાન્ય બાબત, આપ વિચારો કે એક વ્યક્તિ નાના બાળકની જિંદગી આખા જિંદગી માટે એણે બહેરાશ અને સ્પીચલેસ, બોલી ના શકે એ સમસ્યાથી પીડાવવું પડે, અને એક ટેસ્ટ જે આપણે કરાવી શકીએ અને એનાથી એ નિદાન થાય કે બાળકની નોર્મલ શ્રવણ શક્તિ છે. ઇન કેસ એવું આવે છે કે એને સાંભળવાનું ઓછું છે તો આધુનિક સંશોધનો કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરીને એક સર્જરી થાય છે, જેમાં કાનની અંદર મગજની પાસેના ભાગમાં એક ઇમ્પ્લાન્ટ ફિટ કરવામાં આવે છે, લાઈફ ટાઈમ રહે, અને સ્પીચ થેરાપી અને એની જે એક્સરસાઇઝ ને બધું સ્પીચ થેરાપી સાથે સાથે બોલવાની ટ્રેનિંગ ને બધું આપવામાં આવે તો બાળક નોર્મલ જિંદગી જીવી શકે. એટલે ખાસ કરીને આ તકેદારી વિશ્વ શ્રવણ શક્તિ દિવસે મારો સર્વ શ્રોતા મિત્રોને અપીલ છે, યુથ અને યંગસ્ટર્સને, કે ખાસ કરીને આપ જુઓ તો કાનની રચના અંદરનો કર્ણ છે જે સાવ અંદર હોય મગજ પાસે, ઇન્ટરનલ ઇયર, ઇનર ઇયર સાવ પાછળ, આ બાહ્ય કર્ણ છે, આ કાનનો પડદો છે અને હાડકી છે. જનરલી સંભળાય કઈ રીતે? કાનમાંથી અવાજ જાય, પડદા સાથે અથડાય, પડદો હલે, એની સાથે ચોટેલી હાડકીઓ હલે અને એ સાઉન્ડ નસ મારફતે અંદરના કાનમાં જઈને બ્રેન સુધી પહોંચે. ફ્રેક્શન્સ ઓફ સેકન્ડની અંદર આપણા મગજને રેક્ટિફાય થાય કે આવો અવાજ આવ્યો, એટલે ખૂબ જ ત્વરિત પ્રક્રિયા હોય છે. એટલે ખાસ કરીને જે વસ્તુ અવોઇડ કરી શકાય એવી છે, મેં આપને સમજાવ્યા એ પ્રમાણે કે મોટા અવાજમાં જવાનું ટાળવું જોઈએ. સેલ્ફ ક્લિનિંગ, આપણે ત્યાં પોતાની રીતે સાફ કરવાની આદત વધારે હોય છે અને સેલ્ફ મેડિકેશન. કાનમાં દુખશે એટલે ઓવર the counter medical સ્ટોરમાં જઈ કોઈ પણ જાતના ટીપા લેશે. હવે કેમ ખ્યાલ છે કે તમને મેલ જ છે? તમને કેમ ખ્યાલ કે એની અંદર ફંગસ જ છે? તો ખોટા ટીપા પણ જો નખાઈ જાય તો પણ કાનમાં બહેરાશ આવી શકે અને નુકસાન કરે. એટલે જ્યારે જરૂર પડે 4-6 મહિનાના અંતરે રેગ્યુલર ચેકઅપના ભાગરૂપે કાનની તપાસ કરાવવી જોઈએ. જ્યારે બહેરાશ જેવું જણાય તો તાત્કાલિક ધોરણે ઈએનટી સ્પેશિયાલિસ્ટને મળી એની તપાસ કરી અને આગળ સમસ્યા અટકાવી શકાય. નાના બાળકોમાં વારંવાર થતી શરદી પણ કાનની બહેરાશ માટે કારણભૂત હોય છે. હું આપને દાખલો આપું કે ઘણીવાર આપના બાળકને સ્કૂલેથી એવું કહેવામાં આવે કે ભણવામાં પાછળ છે, તો એ વસ્તુમાં ચેતવું અને ધ્યાન રાખવું કે ઘણી વખત બાળક બેન્ચ પર બેસે છે અને એના શિક્ષક જો એમ કહે કે એનું ધ્યાન નથી, તો એનો મતલબ એમ છે કે એને કદાચ સાંભળવાની તકલીફ હોઈ પણ શકે. કાયમી શરદી, કાનના પડદા પાછળ એને જો શરદી જામી જાય, એને સિક્રેટરી ઓટાઇટિસ મીડિયા કહેવાય, તો એ શરદીને લીધે પણ બાળકને બહેરાશ આવી શકે અને સામાન્ય શરદીની સારવાર કરાવો તો એ બહેરાશ મટી પણ શકે. એટલે નાની નાની ટિપ્સ અને ટ્રિક્સ મોટી સમસ્યાથી આપણને બચાવી શકે. તો આજના દિવસે 3જી માર્ચે વિશ્વ હિયરિંગ દિવસ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે ઉજવવામાં આવે છે, એ દિવસ નિમિત્તે સર્વ શ્રોતા મિત્રોને મારી એક અપીલ, યુથ અને યંગસ્ટર્સ લાઉડ મ્યુઝિકનો ઉપયોગ ટાળે, પ્રોલોંગ અવાજની એક્સપોઝરથી બચવું જોઈએ, નાના બાળકોનું સ્ક્રીનિંગ કરાવવું જોઈએ અને બહેરાશના ચિહ્નો જણાય તો કાનના ગળાના સર્જન, ઈએનટી સ્પેશિયાલિસ્ટને મળી તાત્કાલિક સારવાર કરવી જોઈએ, જેથી મહામૂલી શ્રવણ શક્તિને બચાવી શકાય. Thank you.